જ્ઞાન તે જ્ઞાન નહીં. ભાષાને શૂર કે પૂર, રણે થોડે તે તો રણશૂર. શું જાણે વ્યાકરણી વસ્તુ, શું જાણે વ્યાકરણી? નિજ મુખ પર ઘૃત ભર્યું, સ્વન જાણે બરણી. બરણીના મોઢા સુધી ઘી ભર્યું, એને અવાજ આવે બરણીને? એમ પણ તો લાખો શાસ્ત્ર વાંચે, પણ અનુભવ નથી. શાસ્ત્ર શાખ અનુભવ જ્ઞાનથી નિવેડો છે, શાસ્ત્ર જ્ઞાનથી નહીં. જ્ઞાની અનુભવ જ્ઞાન એ જ્ઞાન કે છે. નાગર સુખ પામર નવી જાણે, વલ્લભ સુખ કુમારી.
પામર નવી
અનુભવ તેમ ધ્યાન કોણ જાણે નર નારી.
ધ્યાન તણું.
નાગર સુખ પામર નહીં જાણે. મોટા શહેરમાં રહેનાર સુખ કેવા બંગલા હોય, કેવું હોય, તે ખેતરો રહેતો ધારો શું જાણે? એની કલ્પનામાં શું આવે? કારણ અનુભવ નથી. બુદ્ધિ હોય તો શું ખબર નહીં ત્યાં અનુભવ જ્ઞાનથી નહીં ઓળખ. વકીલ ભૂલો પડ્યો જંગલમાં, તો કાયદો તો હું કઈ રસ્તો હોય ચડે, કાયદા જાણે છે. કોર્ટમાં પણ તો ભૂલો પડ્યો તો જંગલમાં આટલું છોકરું ના ગોળ્યું, ભીડનો રસ્તો બતાવે, તો ત્યાં ભીડનું છોકરું જાણકાર છે તે ગુરુ થઈ જાય. જ્ઞાન અનુભવ તે જ્ઞાન છે, ભાષા જ્ઞાન તે જ્ઞાન નહીં. તો નકશો જુએ, શું જુએ વિચારો? અનુભવ એના ધ્યાન કોણ જાણે નર નારી રે. અનુભવ જ્ઞાન તે જ્ઞાન. એક માણસે ગોળ ખાધો હોય, ગોળ કેવો જાણે, મૂંગો છે, બોલતા નથી આવડતું, પણ ગોળ કેવો છે એને સ્વાદ જાણે. બીજો ગોળ ખાધો નથી અને સ્ટેજ ઉપર ટેબલ મૂકી પથારીને બોલ ગોળ કયો હશે? તારા બાપનો કપાળ તે ખાધો છે ને, શું જાણવાનું તું? સોબરનાને જ ખબર પડે ગોળ કયો હશે. ટેબલ ઉપર પગ પછાડીને. એના કરતા ગોળ જેણે ખાધો છે એ જાણ ગોળ કેવો છે. અનુભવ જ્ઞાનથી નિવેડો. ભલે બોલતા ના આવડે, પણ પેલો મૂંગો જાણે કે જ્ઞાન કેવો છે, બોલતા નથી આવડતું. અને પેલા પંડિત ભલે બોલે, પાછળ નથી આવડતું. ભાષા જ્ઞાનથી નિવેડો નથી, આત્મજ્ઞાનથી. ભાષા હોય પણ અનુભવ નથી, શું કરે? ખાટા તરે પાણી, અંગ્રેજી ભણેલો હોય, બીજો જાણે નહીં. વોટર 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 બોલ્યો, કોઈ પાણી પર મરી ગયો. વોટર વોટર બોલતો તરત ના જીભ પતે નહીં. અનુભવ જ્ઞાનથી જીવેલો છે. આ બાહ્ય જ્ઞાનથી નહીં, ન હોય તોય ચાલે. એક વકીલ હતા, તે નદી પાર કરવી હતી. નદી કિનારે ગયા. પેલા હોડીવાળાને કે છે, મને નદી ઓળખીને સામે કિનારે ઉતાર, બેસી જાઓ. હોડી બેસી ગયા. હરેસો ચલાવે છે અને હોડી ચાલે છે. બંને વાતે વળ્યા. વકીલ પૂછે છે પેલાને, અરે તું ગ્રેજ્યુએટ થયેલો કે બીએ? ના સાહેબ. કે તારી પાપાની જિંદગી પાણીમાં ગઈ. તું તને અંગ્રેજી આવડે, મેટ્રિક થયેલો કે ના સાહેબ. તારી અડધી જિંદગી પાણીમાં ગઈ. વકીલ કે તને ગુજરાતી આવડે લખતા કે ના, મને જય કરતા નહીં આવડતી. તો કે તારી પોણી જિંદગી પાણીમાં ગઈ. એવામાં તો હાલકડો લખવા લાગ્યું. હોળી ડૂબવાની તૈયારીમાં તે પેલો હોળીવાળો પૂછે છે વકીલ સાહેબને, વકીલ સાહેબ તરતો આવડે છે કે ના? તારી આખી જિંદગી પાણીમાં ગઈ. અરે સો ચલાવો ના સતો વિદતે બાબો ના વિદતે સત હરે સરસલે ચાલે. સંસ્કૃત બોલે તો અંગ્રેજી બોલ ચાલે. ટ્વિંકલ ટ્વિંકલ લિટલ સ્ટાર ચાલે. એને તો એટલું છે કે હોળી ચલાવતા આવડે છે કે નહીં, બસ છે. એને તો કેટલું ભણે શું ખપતું. ખેતરમાં મજૂર લઈ જઈએ કે તારી પર ઘડિયાળ છે તો ઘડિયાળ આપણે ખેતર કોદાળી ઉપાડે એવો જોઈએ. કોઈ મેટ્રિક વાળો આવે ને બીએ થયેલો એ પણ પગાર આપવાના છે મજૂરીના. મજૂરી કેટલી કરે એ વાત છે. શરીર મજબૂત છે કે નહીં, કોદાળી ઉપાડે એવો છે કે નહીં, એ જ આપણે જોવાનો. ભાષા જરૂરી છે પણ આત્માથી વપરાય તો, નહીં તો નકામી છે. ભણ્યો પણ આત્મજ્ઞાન થયું નહીં, શા ખપનું? જો હોય પૂર્વ ભણેલ ન પણ જીવને જાણ્યો નહીં, સત્ય અજ્ઞાન પાક્યું, અજ્ઞાન કર્યું.
પૂર્વ
આ બધો પૂર્વ જ્ઞાન પણ અજ્ઞાન કે જે હેતુ તે હેતુ તો સર્યો નહીં તારો.
મને આટલું મોડે છે, મોડે હોય કે તાર ચા ખપનું અનુભવ નહીં ચાલે. અનુભવી એ જ્ઞાની. જો ન પહોંચે
રવિ.
રવિ ત્યાં પહોંચે કવિ, જો ન પહોંચે કવિ ત્યાં પહોંચે અનુભવી. મુંબઈ શહેરની છોકરી ગામડામાં સારા ઘેર આપી, પણ ગામડું તે ગામડું નહીં. અત્યારે તો બધું એટલે બધું થયું, અત્યારે બધા સાધનો છે એના જેવું. પણ પેલા તે છોડી સારા ઘેર પણ આવેલી, પણ શહેરમાં ને ફેર જ નથી લાગતો. તેની સાસુ કે છે, બહુ હું મંદિરમાં જાઉં છું, પણ આ ગોળો ભાગીને ગાર કરજો. ગોળો તે પાણીનો મોટલું હતું ને પાણીયારા ઉપર પોલે ટીપ્યું, અમે પોદરા પર મેળ. ગોળો એટલે શેનો? માટીનો લોતો ઢેકું. પછી સાસુ આવ્યા ઘેર, બહુ બેટા ગાર કરી કે આ ક્યાંની ટીપો ભેગી નથી થતી, હવે શું કરે? શેની કઈ મૂર્ખ હશે, પણ દીઠેલું નહીં, શું કરે? અનુભવ શું કરે? અનુભવ એટલે જ્ઞાન તણું, જ્ઞાન તણું તો કોણ જાણે એના નારી.
નારી.
મારી સાથે માસ્તર હતા માનસી ધારાળો ખેતરો રે, પણ ફાઇનલ પાસ થયેલો એટલે એને નોકરી મળેલી તે તારે. પારદનો પારદના મુખી જર મોતીલાલ, એનો ભાઈ પ્રભુ મોતીલાલ તે માસ્તર હતા. તે માનસી જર મોતીલાલની સાથે ધર્મ જ ગયા. મોટું ઘર, ઊંચું ઘર, તો તેના તો ધારાને સાથે ના જમવા બેહાડે, આગળ બેહાડે. પેલા જર મોતીલાલ રહોડામાં જમે. ખાવામાં આવ્યું હરગવાનું શાક. મોચીને હસાવતો કે ઘણું ચાવ પણ ગળે ઉતરે. હરગવાનું શાક કેમ ખજાણ નહીં, ચાલ ચાલ ગળે ઉતરે નહીં. કે સામો બેઠો જોઈને ખાત કે તો માથે તો બુદ્ધિ વગરનો છે, અનુભવ નહીં, શું કરે? બાપ ખડીઓને લખતો હતો, ખડિયામાં કલમ બોળી અને લખે. છોકરો આવડું નાનું, મારા બાપાને બુદ્ધિ કયો છે? હવારનો ઓલે છે તે ખડીયો ખાલી નહીં કર્યો અને એક પૂનું ચિતર્યું. તેનો બાપ કઈ જાદરે ગયો ને એમાં તો શું કર્યું? ખડિયો આખા ચોપડામાં ફેરી વાર્યો. જો કયો ડાયો, મારા બાપને આવડતું હતું, હવારનો ખડિયો ઉલેખતો નતો અને આટલું પણ મેં કેટલું બધું ચિતર્યું. અનુભવની વાત સાથે હું તો અભિન અનુભવ એમાં સારું કર્યું છે. જ્ઞાન તો અનુભવી જ્ઞાન છે, ભાષા જ્ઞાન તે જ્ઞાન નથી. જાણ્યું હોય તે આત્મા જાણો તે ખરું, બીજા જ્ઞાનની જરૂર નથી. પ્રભુ શ્રી આત્મજ્ઞાની પુરુષ હતા. ભાષાનું ઠેકાણું નહોતું, આત્મા અનુભવ હતા. ભાષા બોલે તો ના કે ડોહર બોલતા નહીં આવડતું, ખૂબ શમ ચોક બટે બોલતો. અમારો બેટો બેટો થઈને ખવાય, કથા ખરો ઠેકાણું નહીં એવું બોલતા હોય, પણ આટલું જ્ઞાન હતું એને. આ બીજા ધોણકા ડોહાની શું છે, પણ એ અંદરની વાત આત્મા પરફી નીકળતી હતી. બીજા વાતો કરે, અનુભવની વાત હતી. વાત કહેતા, અનુભવની કહેતા, ભાષણતા કરતા, પણ સતોટ ના ખાતા, કારણ અનુભવ હતો એનો.